ને આ છે ને પહેલી વાર છે ને ભાઈ મારા બારે સાહ લીધો. કા બા?
હા હો.
અડદ નો?
એક દી નહીં વીણાય રે.
હા, સુનીતાબેન ને હાર્દિકભાઈ સાહ લેવાનું છે, હું ને મારા બા. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને હરો હરો મસ્ત મસ્ત બ્લોગ ચાલુ થઈ ગયો છે ને અત્યારે છે ને ભાઈ બધા છે ને આવી ગયા છે કપાણો. તો આપણે છે ને કપાણો પૂગીએ છીએ ખેતરે. તો અહીં કરો સુનીતાબેન જોઈ ઠેલી હકલે છે કા બેન?
તો ઠેલી હેકલવી પડે, હેકલા વગર નહીં નાખી મજા આવે.
એ વાત હશે. કપા જો આમ જો ઝાકળ તમે જો એકવાર કેમ ઝાકળ તમે જો કેમ છે પછી ઝાકળ ઝાકળ કરી નાખો ભાઈ. આમ ટાઈટ નથી આજ પણ છે ને ઝાકળ તો છે પાછો. ઢીમો બેન તો અહીં આમ જોતા આમ જોતા હાય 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 હાય. વાહ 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 વાહ. હાલો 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 હાલો, આવડી જાય હાલ તો કણી તકી નહીં કરશે ને ટીના કદો ઘોડિયો
હમ.
તો શું કરે?
કેમ કે ભાઈ છે ને અહીં લીમડો છે મસ્ત મસ્ત છે ને ભાઈ, સાંયો પડે કે અહીંયા ઘડીક વાર હુર આવી દે, સવાર દીની જાગતી તો આવડા ઊભા થઈને તેવા જાગી જાય. એમાં ઢીંગો બેન મારા બા તો અહીં કાબા બધા વીણવા મળ્યા ભાઈ કપા. તો આપણે છે ને વીણવા મળીએ. બાકી જા બાજુ તો અમારા આવડા છે ને તાપા વાળા, આજ આપણે તાપવું નહીં, કપા વીણવા મળી. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ કપા ધંધે વીણવા મળ્યા. જો કેટલે કેટલે પૂગીએ, ઘણે ઘણે પૂગીએ છે. ને અહીંયા છે ને અમારા ઢીંગુબેન છે ને જોવા મળે છે ફોનમાં. સમજો કા બેન? ઈલા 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 અહીંયા ફોનમાં તો ભાઈ. ને અમારા વિપુલ કને છે ને ભાઈ કોટ મેકવા આવ્યા, કેમ કે છે ને ભાઈ ઉડી ગઈ છે ટાઈટ ટાઈટ ઉડી ગઈ એટલે છે ને ભાઈ કોટ મેકવા આવ્યા છે. તો આપણે છે ને ભાઈ ગયા કપાણો. તો અહીંયા કઈ વિપુલ કા કેવો છે કપા?
ઓ કપા તો થોડો ખારો છે પણ આમ બહુ નહીં ખારો.
કપા સારો પણ છે ને બહુ ને સારો, કેમ કે છે ને ભાઈ તીરી વીણી હાલે. તો ભાઈ છે ને કોઈને કપા હોય ને તો ભાઈ છે ને કોમેન્ટ કરજો ભાઈ, તો જોવા આવીશું કપા. કઈ વિપુલ કા?
હા, હવે કપા હોય તો કેતો અમે જોવા આવીશું. શું છે ભાવ? ભાવ બસો થાય, બસો હોય તો
એટલે હા છે ને ભાઈ કપા હોય તો ભાઈ છે ને કોમેન્ટ કરી નાખજો. રાખવાનો છે કપા આપણે છૂટક હોય તો છૂટક છે ને કોમેન્ટ કરી નાખજો બચ્ચા. તો ફેમિલી ફાઇનલ અત્યારે છે ને આપણે સાહ નીકળી ગયા છે હેઠા. ને અત્યારે છે ને ભાઈ બીજા બીજા સાહ છે ને લેવા મળ્યા છે. બાકી જઈને કરતો જયસિંહ ભાઈ વીણવા મળ્યા.
આમાં ક્યાંક આ ભાઈ જો મારા કાકાના આગળ ખબર
સુનીતા બેન તો કા બેન?
કપા વીણીએ.
હા હો ભાઈ, બાકી હંધે છે ને વીણવા મળ્યા. આપણે છે ને એકલા એકલા લેતા અને હવે છે ને ભાઈ 8 9 સાહ વધે એટલે છે ને બબે બબે જણા છે ને લઈ લઈએ. એટલે કાંઈ કામ છે ને ઓલા આપણે પકડી દીધો ઓલા આપણે
નદી વટી
કાર્તિકભાઈ.
નહીં, એક દી નહીં વીણાય રે.
હા, સુનીતા બેન ને હાર્દિકભાઈ સાહ લેવાનું છે, હું ને મારા બા અહીં કા બા?
હા, હેઠો વેણું છે ને ભાઈ.
તો પછી ને વીણવા મળું. હે હા, પી લ્યો પી લ્યો.
પાણી પીવા આવી બેટા.
વીણવા મળી કપા. તો ફેમિલી ફાઇનલ અત્યારે છે ભાઈ થઈ જશે સાનો ટાઈમ, આવી જશે નાસ્તો. આ છે નાસ્તો અમારે નીતા કાકી લઈને, કેમ કે છે ને અહીં થોડુંક ઓરા પૂગી જાય એટલે અહીં નાસ્તો છે ને ભાઈ આવી જશે. બબલા આ છે ને નવીન બબલું છે કા સુનીતા બેન?
હા.
બાકી તો હાર્દિકભાઈ મારું પણ વીરા કાકા મારા બા અંદર નાસ્તો કરવા મળ્યા છે ને એમાં નીતા કાકી ટીના કાકી છે ને ઓલકે નાસ્તો કરે. તો પછી ને ચા પી લઈ નાસ્તો કરી લઈ. તો ફેમિલી ફાઇનલી આપણે છે ને ભાઈ ચા પી નાસ્તો કરીને છે ને કપા વીણવા ચડી જશે ને અત્યારે છે ને ભાઈ પોગવો આવ્યો છે હેઠ. એ તો અંદર છે ને ભાઈ કેટલા કેટલા પોગી જાય કાબા?
હા હો, થોડા થોડા સાસ વીણાઈ ગયો આ ખેતર.
ખેતર વીણાઈ ગયું ને કપાસ ને કંઈક આવો છે ને બાજુમાં કપા કેવો છે વીરા કાકા વીણે. તો પછી ને હંધે કપા વીણે છે ને આ છે ને પહેલી વાર છે ને ભાઈ મારા બહાર સાહ લીધો કાબા?
હા હો.
નકર એકલા એકલા જ લઈ,
એકલા એકલા લઈએ એમાં તા તું લેવા આવા છો.
છે ને પહેલી વાર છે ને પહેલી વાર મારા બહાર સાહ લીધો. નકર છે ને સુનીતા બેન આવી લઈ, સુનીતા બેન છે ને હાર્દિકભાઈ છે કાં સુનીતા બેન? એ ભાઈ તમે ઊભા તોય ભાઈ તમને લાગે કપા વીણા પણ છે ને ઊભા તોય છે ને કપા વીણવા મળી. તો ફેમિલી આપણું છે ને એ ખેતર હતું કે ખેતર વીણાઈ ગયું છે ને અત્યારે છે ને આપણે આવી ગયા છીએ બીજા ખેતર. એ ત્યાં અહીં પરખીને પરખી જ છે. બાકી છે ને જો આપણે આ ખેતર એમાં ને આ છે ને ઓલું ખેતર હતું વીણાઈ ગયું, એને પરખી જ છે. તો છે ને આવડું આ ખેતર વીણવાનું છે ને આ ખેતર અમે છે ને ભાઈ કેટલી વાર વીણું ને એ ખાસ કરીને છે ને કોમેન્ટ કરી નાખજો.
ચોથી વીણી.
સોથી વીણી? હા, તો આ ખેતરમાં છે ને સોથી વીણી તો આવી પેકિંગ કેવી લાગે? સારો પાકી ગયેલો છે. કઈ પુલકા
કપા હારો જ પાકી ગયેલો ને હમણાં જો સોયત્રા બોલ્યા છે એને કપાને.
કપાના સોયતરા બોલાવી દેવાનું છે તો છે ને વીણવા મળી. તો ફેમિલી આપણે છે ને બપોરનો કપાસ છે કે ભાઈ એક ખેતર છે ને ભાઈ જોખી નાખ્યો છે ને ભરી લીધો. હવે છે ને ભાઈ બધે છે ને બપોરે કરવા આવી જશે. તો અહીં કરી દો છે ને પાણા પાડવા મળ્યા છે અને કપાની ગાંઠ છે ભાઈ ટેમ્પો ભરી લીધો. હા તો ફેમિલી બપોરનો આપણે છે ને ભાઈ આવું છે તો અડદની દાળ છે, વટાણાનું શાક છે, બાકી છે ને અડદનું શાક. કાવી રકા ત્રણ ત્રણ શાક કર્યા. શું છે
શાક અડદ.
અડદનું? આ તો હંધે આવી ગયું 1 2 ને 3 એક કરે ત્રણ ત્રણ શાક. ફેમિલી એમ કરતો હંધે છે ને ભાઈ બપોરે કરવા બે ગયા. મારા બા ને મારા પપ્પા હાર્દિકભાઈ પણ એ તો ડુંગળી મોળોમ છે કા ભાઈ?
ડુંગળી આવે તો મોડે
મોળીને તાર તો છે ને ભાઈ બપોરા કરી લઈ. તો ફેમિલી ફાઇનલી અત્યારે છે ને ભાઈ બપોર કરી લીધા છે ને હવે છે ને ભાગો છે કપાસ વીણવા. તો એમ છે ને ભાઈ બધે તો ભાગ્યા છે. મારા બાર હંધે છે ને ભાઈ માથે બાંધી લે કા બા?
તો માથે બાંધી તૈયાર થઈને પછી ઉપડીએ.
હંધે છે ને ભાઈ ઓઢણી માથે બાંધી લે, આપણે પણ ટોપી પહેરી લઈ. હાર્દિકભાઈ તે કીધો ઓહો હલો તો આવડા હંધે ભાગે ને આવડા આમ બોલો એ હાલો બધે કપાવીને આવે.
તો પછી ને કપાઈનો ભાગો છે તો છે ને ભાજી કપાઈનો થોડોક છે, પછી છે ને રજા રાખી લેવાની છે આજથી. રાખ દેવાની રજા?
રજા રાખી દો નો ભાઈ.
<laughs>
ઓનલી ડે આર્ટિકલ
તો છે ને વીણી નાખી થોડોક છે. તો ફેમિલી ફાઇનલી આપણે છે ને ભાઈ અધૂરિયા સાહ તક ના છે ને પૂગી ગયા છીએ. અહીંયા કે છે ને ભાઈ જો આવો કપાસ છે, ઠેલી આપણે અહીં રહી. તો ભાઈ છે ને વીણવા મળીએ. તો ફેમિલી અહીં છે ને ભાઈ ટીણા કાન છે ને આ છે ને ભાઈ તો મધ ઉડ્યું. અહીંયા ટીણા કા તમે તો હાલા ગયા ને મધ ઉડાડતા ગયા, વીણવો કેમ અમારે? આમ તો અહીંયા છે ને મધ ઉડ્યું પણ ટીણા કા છે ને વીણીને વી ગયા. મારા હાર્દિકભાઈ તો
એટલે મધ કેડ્યું ને એકવાર મને કેડ્યું તે આમ બધું હોજ વાળી મીકું ના સાવ ન કરે.
હોજ વાળી મીકું હા,
એની કરતા દીપડો હારો પણ મધ નહીં હારો.
દીપડો હારો અહીંયા સુનતા બેન,
દીપડો તો ખાઈ જાય ને.
હા, દીપડો ખાઈ જાય એટલે પૂરું થઈ જાય ડાયરેક્ટ, કેમ કામ તમામ.
એટલે એક એક બતાવી
એ ભાઈ નું કેવો ડાયરેક્ટ કામ તમામ, મત કરડી નું હારું એમ. એને કહેતા ભાઈ બે ત્રણ દિવસ હોજો સડે પણ છે ને ઉતરી જાય. હે
એ ભાઈ મત કરી જાય ને તો રેજિસ્ટ્રેશન લાગે.
એ ભાઈ છે ને રેજિસ્ટ્રેશન લાગી જાય. અત્યારે તો ભાઈ છે ને થઈ ગયા છે વાદળા તો કેટલા. આ ખેતરમાં તો આપણે વરસાદ એવો ને અત્યારે પાછા આ ખેતરમાં વાદળા થઈ ગયા, કરવું હું. તો ફેમિલી ફાઇનલી આપણે છે ને સા હતા એ છે ને નીકળી ગયા છે ને પાછા છે ને વધે છે 9 10 સા વધે છે અને એમાં છે ને પાછા બબે બે જણા છે ને લેવા મળે છે. તો આપણે પાછા છે ને મારા બહાર વીણવા ગયા, મારા બા જઈ કાબા.
હા.
બાકી તો સુનીતા બેન ને હાર્દિક ને અહીં તો વીણે મકાદમ ને ભળો
આયા ટોલે આવી ભાડા ખીચડી તો એમાં તો હાથ ગીડી જતી ને નીકળવાની નથી, પકડી લે આપણે.
ખીચડી આવી હા, એવું છે ભાઈ, ખીચડા ક્યારેક ક્યારેક આવી દે. બાકી તો આપણો સાસ અહીં તો ભાઈ છે ને મારા બા તો આમ કપાળ પીડ તમે તો કેટલો વીણે.
મારાથી ભાઈ પીડમાં ન વીણાય વા.
હે
ધીમે ધીમે
ધીમે ધીમે
હકાલા વાગી જાય.
હકાલા વાગી જાય ને.
તો
કેમ કે ભાઈ આ છે ને કપા કહેવાય, હકાલા તો વાગી હતી. બાકી તો આ છે ને આમ લેવા રહી કે હકાલા વાગી જાય. તો છે ને ભાઈ વીણવા મળીએ કપા સેલા સેલા સા છે. તો ફેમિલી ફાઇનલ અત્યારે છે ને થઈ ગયો છે સાનો ટાઈમ ને આવી જશે ભાઈ સા. છે ને ભાઈ સા પીવા મળ્યા છે. કેમ હાલે વિપુલ કા?
આના કપડા ભરી સી ભાઈ હમણાં ભાઈ સા ભાઈ. હા, મારે બનાવવા જવો પડ્યો બાપા.
તમારે બનાવવા જવો પડ્યો? આ બધો છે ને ભાઈ વાતો કરે આમ બોલો.
કરવી પડે તમારે.
પાણી પીતા જાય વાતો કરતા જાય.
70 વીઘાનો
એલા આપણે છે ટોકડીમાં
ફરી ગયો પેલો સામાર પીવો ઓલો ના લાગી કે હું ના વેડું કે.
તો ભાઈ છે ને સા પી લઈએ આપણે. તો ફાઇનલી ફેમિલી આપણો છે ને ભાઈ કપા હતો એ છે ને વીણી નાખ્યો છે 14 વીઘા. 14 વીઘા વીણી નાખ્યો એમ છે ને હાંજે બેઠા
ગુંદર તો ઓહો નો છે, પણ એક પટ્ટી મારું
ભાગું છે બાવે
તો ભાગવાનું હોય ને હવે.
હવે છે ને ભાઈ કપા ભરી લીધો છે તો છે ને ભાગવું છે ઘરે. તો છે ને ભાગી ઘરે હવે. તો ફેમિલી ફાઇનલી અત્યારે આપણે છે ને કપા વીણી ગયો હતા ને અત્યારે ડાયરેક્ટ આવી જશે સાવરકુંડલા. સાવરકુંડલા કેમ કે આપણે છે ને ભાઈ ગાડીમાં છે ને ઓઇલ બદલાવાનું હતું, બાકી તો તેલનો ડબ્બો અને થોડોક સામાન લઈ જવાનો હતો. કાવી પુલકા?
હા, ઓઇલ બદલાવા આવ્યા તેલનો ડબ્બો લેવા આવ્યો નતો આપણે અટાણું કરવાનું છે.
બાકી છે ને આપણી ગાડીમાં છે ને ઓઇલ બદલવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. છે ને ભાઈ ઓઇલ બદલાવીને તેલનો ડબ્બો ને એવું લેવા જવાની.
હા, લેવા જવાનો જ હોય ને. હા, તો આમ કાનભાઈ હોતે હારે લેવા.
ખેડૂભાઈ ને લેતા, કેમ કે ખેડૂભાઈ ગાડી છે ને એમ તો અલગ કરી નાખી વાંધો નહીં. કા કાનભાઈ ગાડી તો અલગ કરી નાખી.
હે કઈ
બાકી તો છે ને ભાઈ રિપેરિંગ કામકાજ કરાવી નાખી હવે. તો ફેમિલી આપણે ભાઈ સાવરકુંડલા આવે તો આપણે છે ને આ ખાવાનું કોઈ છે ને ભૂલીએ જ નહીં. આ છે ભાઈ દાલ પકવાન. કયું પેલા?
હા, દાલ પકવાન ખાઈ લઈ ભાઈ હવે.
ખાવું તો પડે જ કોની. બાકી છે તો મસ્ત મસ્ત દાલ પકવાન આવી જાય તો ભાઈ છે ને ખાઈ નાખીએ હવે. તો ફેમિલી ફાઇનલી આપણે છે ને વ્યવસ્થિત સાવરકુંડલાથી ઘરે, સાવરકુંડલાથી ઘરે આવ્યા તો આપણે તો નાસ્તો કર્યો, તો અહીં ઘરેથી નાસ્તો લાવવો પડે કે આપણે છે ને સુનીતા બેન ને હાર્દિકભાઈ ને મારા બાના હંધે હાટું છે ને લેતા પછી ઘૂઘરા. તો આપણે છે ને ભાઈ ઘૂઘરા છે ને પેકિંગ કરાવી લેતા હોય. બાકી ચટણી ખોલો. કાં સુનીતા બેન?
હાલો બધા ઘૂઘરા ખા.
હારા હે?
હા.
હમ એ તો હાર્દિકભાઈ કા ઘૂઘરો કહેવાય. મેં ખાધું કોઈ ગયા?
અમે પાસ્તા બનાવ્યા.
હા, તો આવડે છે ને પાસ્તા બનાવીને ખબર આવા છે. આપણે છે ને પાસ્તા એવું ન મજા આવે ભાઈ, એટલે આવું હોય તો ખાઈ નાખીએ. તો છે ને ઘૂઘરા ખાઈ નાખીએ ભાઈ. તો ફેમિલી અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે છે ને વાળું કરી લીધું છે ને અત્યારે છે ને વાળું કરી રાખતા મારા ભાઈ છે ને ભાઈ ખારસિંગ છે, ખારસિંગ. બાકી જો હાંજે છે ને હા હું બને ને એ છે ને કોમેન્ટ કરી નાખજો. કા સુનીતા બેન?
સેવડો બનાવું.
સેવડો બનાવો ને?
હા, નાસ્તો કરવા થાય ને.
લે હું તો કહું હા એ વાત હશે. બાકી છે ને સેવડો બનાવે છે. તો અત્યારે છે ને ભાઈ સેવડો બનાવવાનું કામકાજ ચાલુ છે મારે. એટલે મારા હાર્દિકભાઈ નામ પણ એટલે બધી ટાઈટ ભાઈ હાર્દિકભાઈ એ ભાઈ છે ને ને બોલતા, એ ભાઈ છે ને ટાઈટ ગળી ગયા. તો આપણે છે ને ભાઈ સેવડો બનાવી નાખીએ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાનો કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરતા પાછા સેવડાનો વીડિયો પાછો આવી જાય બીજો. Bye bye.